આવી વસ્તુઓ પણ તમને શનિવારીમાં મળી જાય છે. તમે જુઓ વિડીયોમાં, આ બધી વસ્તુઓ તમને અહીં શનિવારીમાં મળી શકે છે. મિત્રો, તમે જુઓ, અહીં પડદા અને ઝુમર પણ મળે છે. કેટલા સરસ મજાના છે, જુઓ તમે.
રિઝનેબલ મળી જાય બધી.
તમે કેટલા વર્ષથી અહીંયા શનિવારીમાં આવો?
અમે તો અહીં સાવરકુંડલાના જ સહી, અમે તો પચાસ વર્ષથી આવી છે આમાં બધી.
વાહ, જોવા મળે છે.
લગ્નની બધી વસ્તુ, લગ્નની બધી વસ્તુ મળી જાય.
હે, તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સામયું છે, આખું પિત્તળનું છે. આ પણ એકદમ નવી વસ્તુઓ છે, જે જ્વેલરીની વસ્તુઓ છે અને આ ખાસ કરીને લેડીઝની વસ્તુઓ છે.
લીબુડા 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 ભાઈ.
લગ્નની વસ્તુ મળે, થેલા મળે છે, બ્લેન્કેટ એના તૈયાર મળે છે, પછી કાંઈ બીજી વસ્તુ જોતી હોય એ મળે. લગ્ન પ્રસંગમાં ઘડિયાળું, આ તે ઓલું પેલું બધું મળી જાય.
દોઢસો ની બે જોડી, દોઢસો ની બે જોડી, બસો ની બે જોડી વડાપાવ. વેલા.
તો કેમ છો તમે બધા મજામાં? મિત્રો, તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે છે શુભ શનિવાર અને આજે અમારા શહેર સાવરકુંડલાની અંદર શનિવારી ભરાય છે. શનિવારીમાં નાની મોટી વસ્તુઓથી માંડીને કપડાં સુધી બધી વસ્તુઓ મળે છે અને ખાસ કરીને એ કે ત્યાં ફક્ત જૂની વસ્તુઓ નથી મળતી, ત્યાં અમુક અમુક એવી વસ્તુઓ પણ મળે છે જે એકદમ નવી હોય છે. તો ચાલો મિત્રો, આપણે ડાયરેક્ટ મળીએ શનિવારી બજારમાં. મિત્રો, આ છે સાવરકુંડલાની નદી બજાર અને આ છે navli Nadi bajar અને આ સીધો રસ્તો જાય છે એ અમરેલી બાજુ જાય છે અને આ છે શનિવારીનો રસ્તો. ચાલો જઈએ આપણે શનિવારીમાં. તો મિત્રો, આ છે સાવરકુંડલાની શનિવારી બજાર, જે દર શનિવારે ભરાય છે અને કપડાથી માંડીને ઘણી બધી વસ્તુઓ મળે છે. તો મિત્રો, ચાલો આપણે જઈએ શનિવારી બજારની અંદર અને તમે આ Video લાસ્ટ સુધી જોજો. અહીં એવી પણ વસ્તુઓ મળે છે જે દુકાનમાં પણ નથી મળતી. તો ચાલો મિત્રો, જઈએ શનિવારી બજારની અંદર. અને આ તમે જોઈ શકો છો, આ લાસ્ટ સુધી જે છત્રીઓ દેખાય છે ત્યાં લાસ્ટ સુધી શનિવારી બજાર છે. તો આપણે બધી પૂરી બજારમાં ફરવાનું છે, તો તમે Video ચાલુ રાખજો. તમે જોઈ શકો છો, શનિવારીની અંદર ઘણા બધાને લોકોને એવું હોય છે કે જૂની વસ્તુ મળે છે, પણ એવું નથી. શનિવારીમાં ઘણી બધી નવી વસ્તુઓ પણ મળે છે અને જે દુકાનમાં અમુક વસ્તુઓ નથી મળતી એવી વસ્તુઓ પણ તમને શનિવારીમાં જોવા મળે છે. તો તમે જુઓ વિડીયોમાં, તમને હું બતાવું કેવી કેવી વસ્તુઓ મળે છે. તમે આવો મારી સાથે.
જુઓ મિત્રો, આ ઘડિયાળ ગણપતિ બાપાની કેટલી સરસ મજાની ઘડિયાળ છે. આ તમે દુકાનમાં લેવા જશો તો ખૂબ જ મોંઘી મળશે. આપણે આ બધી વસ્તુનો ભાવ પણ આપણે પેલા ભાઈ પાસેથી જાણશું આગળ ટૂંક સમયમાં. Video તમે ચાલુ રાખજો, લાસ્ટ સુધી જોજો. હજી ઘણી બધી વસ્તુઓ તમને જોવા મળે છે. અને આ ઘડિયાળ પણ તેઓ કેટલી સરસ મજાની છે, જુઓ તમે. તો આવી બધી વસ્તુઓ શનિવારીમાં મળે છે, તમે જુઓ Video. આપણે જાણીશું આ ભાઈ પાસેથી. તો આ ઘડિયાળની કિંમત શું હશે ભાઈ?
આની કિંમત છે સાડા સાતસો રૂપિયા.
અને બજારની અંદર આની કિંમત કદાચ પંદરસો રૂપિયા કરતાં પણ વધારે હોઈ શકે છે. તમે જુઓ આ ઘડિયાળની સાઇઝ કેવડી છે અને આ શોમાં મૂકો તો પણ એકદમ સારી લાગે.
હોય છે, હોય છે.
તો મિત્રો, આવી બધી Video, આવી બધી વસ્તુઓ પણ શનિવારીમાં મળે છે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે આગળ.
શનિવારે જેવી છે.
તો મિત્રો, શનિવારીમાં તમે જુઓ આ ભાઈ ટેટુ પણ બનાવે છે. આવું પણ તમને અહીં જોવા મળે છે શનિવારી બજારમાં. તમે કેટલા સમયથી આ શનિવારી બજારમાં આવો?
અમે આવીએ છીએ અહીંથી સાતથી આઠ વર્ષથી.
હા, તો આ ભાઈ અત્યારે ટેટુ બનાવવાનું કામ કરે છે. જુઓ, તમે જુઓ છો, આ છે શનિવારીની બજાર અને આપણે અહીંથી આગળ જવાનું છે શનિવારી બજારમાં. તો આપણે આગળ આગળ જઈએ અને શનિવારીમાં શું શું મળે છે એ બધું તમને હું Video દ્વારા બતાવીશ. તો તમે Video લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, હોળી ધૂળેટી નજીક છે, તો તમે જોઈ શકો છો અહીં કલર અને પિચકારીઓ પણ મળે છે. તો તમે જુઓ, અહીં ચપ્પલ પણ લેડીઝના ઘણી બધા પ્રકારમાં તમને જોવા મળે છે.
દોઢસો ની બે જોડી, દોઢસો ની બે જોડી, બસો ની બે જોડી વડાપાવ. વેલા એ પહેલે તને મુંબઈ વાળો નાલા સોપારાથી લઈને સાવરકુંડલા સુધી સેલ આવી ગયો છે.
નામ છે તેજસભાઈ. તો આપણે હવે એમની સાથે મુલાકાત કરીએ અને એમની પાસે શનિવારીની પણ ઘણી બધી માહિતી છે. તો આ છે તેજસભાઈ, કેમ છો, મજામાં? તેજસ તેજસભાઈ પાસેથી શનિવારીની બધી માહિતી મળશે.
મજામાં હો ભાઈ.
તેજસભાઈ, તમે માહિતી આપો.
આ અમારે આજથી પચીસ વર્ષથી અહીંયા લુહાણા મહાજનવાડી પાસે, લુહારવાડી પાસે શનિવારી નદી બજારમાં ભરાય છે. બહુ સારો રિસ્પોન્સ છે. અહીંયા બહારના ગામના પણ ગામડાના બધા માણસો જેસરથી લઈને આમ જઈએ તો ધારી સુધીના અહીંયા ખરીદી કરવા આવે છે. અહીંયા ઘણી વેરાયટીમાં, જેમ કે મારી અહીંયા ચપ્પલ છે, એસકે પગરખા મારી શોપ છે. ત્યાં તમને દો સો વાળી દોઢસોમાં બે જોડી સસ્તી મળી જાય છે ચપ્પલ. પછી દોઢસો વાળી બસોમાં બે જોડી મળી જાય છે. એમ અનેક આઈટમ, જેમ કે પિચકારીવાળા પિચકારી સિઝનમાં વેચે છે, કપડાં વેચે છે, કટલેરી વેચે છે, પકડ પાના અને જેવા પણ ભંગારવાળા ભાઈ લોટનો માલ લાવીને અહીંયા વેચે છે. અહીંયા અમારા પરમ મિત્ર આવ્યા છે, તો અમારી પાસે આ સાડી ચારસો વાળી ચપ્પલ છે, એ ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં આપું છું, ત્રણસોમાં. નાની લાઇટ વેટ બોમ્બેનો માલ આવશે, એકદમ ફિનિશિંગ વાળું કામ આવે છે, બરોબર. એમાં ડોક્ટર કોઈના પગ દુખતા તો ડોક્ટર ચપ્પલ છે ઓરિજિનલ, જે ગામમાં પાંચસો ના મળે એ બી અહીંયા ત્રણસોમાં જ મળે છે. આવશે જે ગામમાં ત્રણસો ની મળે ત્રણસો ની બે જોડી.
તો મિત્રો, તેજસભાઈ પાસેથી આપણને ઘણી બધી માહિતી મળી શનિવારી વિશેની. તો તમે જોઈ શકો છો, આ દાદા શનિવારીમાં શરબત વેચી રહ્યા છે. અને
લીબુડા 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 ભાઈ,
દાદા, એક ગ્લાસનું શું છે?
એક ગ્લાસના દસ રૂપિયા લીંબુ શરબત,
ફક્ત તમને દસ રૂપિયામાં શનિવારી બજારમાં લીંબુ લીંબુ શરબત મળી જાય.
લીંબુ શરબત લીબુડા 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 ભાઈ.
ચાલો મિત્રો, હવે જઈએ આપણે શનિવારી બજારની અંદર. તો મિત્રો, આજે હું શનિવારી બજારમાં આવ્યો હતો તો ત્યાં એક યુટ્યુબર મારા મિત્ર મળી ગયા, મનોજભાઈ, એ ઝીંઝુડાના છે. તો આપણે એમની સાથે પણ મુલાકાત કરી અને હજી એમની સાથે બીજી પણ મુલાકાતો કરશું. તો અત્યારે શનિવારી બજારમાં એમને મળી ગયા હતા. તો આ દાદાની નાની લારી છે, ત્યાં અમે સાથે શરબત પણ પીધું. અને મિત્રો, હવે આપણે આગળ આગળ જઈએ બીજી વસ્તુ જોવા માટે.
પચામાં શર્ટ, પચામાં બેન, પચામાં શર્ટ. આ બાજુ વ્યવહાર લો, પચાસ પચાસ રૂપિયા.
અલે લીબુડા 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 ભાઈ.
હોમાં જોરે, હોમાં જોરે, હોમાં જોરે, હોમાં જોરે, હોમાં જોરે.
રૂપિયામાં. તો મિત્રો, આ છે સાવરકુંડલાની શનિવારી બજાર અને ચાલો હું તમને આગળ આગળ હજી ઘણી બધી વસ્તુઓ બતાવું. તો ચાલો મિત્રો, જઈએ આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં ઘણા બધા ફૂલડાઓ પણ, પ્લાસ્ટિકના ફૂલ જે શોમાં મેકવામાં આવે છે એ પણ તમને અહીં શનિવારી બજારમાં જોવા મળે છે. તમે જુઓ, આ કોઈને પ્રેઝન્ટ કરી શકો અથવા તમે ઘરે કોઈ પણ સજાવટમાં મૂકી શકો એવા ફૂલડા છે. આ નવો શર્ટ કેટલા વાળો છે?
દોઢસો દોઢસો દોઢસો
તો મિત્રો, તમે જોઈ શકો છો શનિવારીની અંદર તમને આવા નવા શર્ટ પણ મળી શકે છે, જે દોઢસો રૂપિયામાં મળે છે.
દોઢસો માં સાત મળે ભાઈ, દોઢસો માં સાત મળે ભાઈ, દોઢસો માં સાત મળે ભાઈ, દોઢસો માં સાત મળે.
તો
હવે ચારસો વાળા મળે, દોઢસો કર્યા ભાઈ, ચારસો વાળા મળે, દોઢસો કર્યા ભાઈ, દોઢસો દોઢસો ખાલી દોઢસો, ખાલી દોઢસો.
તો મિત્રો, આ છે સાવરકુંડલાની શનિવારી બજાર. તમે જોઈ શકો છો અહીં દોઢસો રૂપિયામાં નવી જોડી પણ તમને મળી શકે છે. તો મિત્રો, તમે શિયાળામાં ઓઢી શકો એવા બ્લેન્કેટ જે દુકાનોમાં એક એક હજાર રૂપિયા લે છે આ બ્લેન્કેટના, એ તમને અહીં પાંચસો રૂપિયામાં બે મળે છે.
પાંચસો ના બે, પાંચસો માં બે, પાંચસો માં બે, પાંચસો માં બે, પાંચસો ના બે, પાંચસો ની નોટ છે બે.
તમે જુઓ. તો મિત્રો, આ છે શનિવારી બજાર. તો હવે આપણે જઈએ આગળ આગળ. એવી ઘણી બધી વસ્તુઓ મળે છે, તો તમને હું બીજી વસ્તુઓ પણ બતાવું. તો તમે મિત્રો જોઈ શકો છો આ નાના બળદગાડા અને મોટા બળદગાડા, આવું પણ તમને શનિવારીમાં મળી જશે. તમે જોઈ શકો છો વિડીયોમાં. આ દુકાનમાં લેવા જાઓ તો ખૂબ જ મોંઘું મળે છે અને આ શનિવારીમાં તમને એકદમ સસ્તું મળી જશે. અને હજી અહીં બીજી પણ વસ્તુઓ છે, તો તમે વિડીયો ચાલુ રાખજો, એ વસ્તુ પણ હું તમને બતાવું. તમે જુઓ અહીં કેટલા સરસ મજાની બધી વસ્તુઓ મળે છે જે ઘરમાં રાખી શકાય છે. મિત્રો, તમે જુઓ અહીં પડદા અને ઝુમર પણ મળે છે, કેટલા સરસ મજાના છે, જુઓ તમે.
અને અહીં બીજી પણ ઘણી બધી વસ્તુઓ તમને જોવા મળે છે.
લગ્નની બધી વસ્તુ, લગ્નની બધી વસ્તુ મળી જાય છે.
હે, તો આ બેન કહે છે એમ લગ્નની બધી વસ્તુઓ તમને શનિ શનિવારીમાં મળી જાય છે.
તમામ વસ્તુ લગ્નની બધી આ મળી જાય છે.
કેટલા વાળા છે આ?
પંદરસો બે હજાર ના આખા સેટ આવે, આખા કાચના આવે.
આખા કાચના આવે.
હા, પડદા કાચના આવે ને ઝુમરે કાચના આવે, આખા સેટ જ આવે.
તો મિત્રો, તમે જોયું કે આ એકદમ સસ્તા ગણાય. દુકાનમાં તમે લેવા જાઓ તો બે હજારથી પચીસો સુધીના પડદા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સામયું છે, આખું પિત્તળનું છે. આવી વસ્તુઓ પણ તમને શનિવારીમાં મળી જાય છે. તો મિત્રો, હવે આપણે જઈએ આગળ. હજી પણ ઘણી બધી વસ્તુઓ જોવાની છે. આવી ઘણી બધી વસ્તુઓ શનિવારીમાં મળે છે. તમને બધી વસ્તુઓ બતાવું. આ છે સાવરકુંડલાની શનિવારી બજાર અને શનિવારી બજારમાં નવા ડ્રેસ પણ મળે છે. તમે જોઈ શકો છો આ જગ્યાએ તમને નવા ડ્રેસ જોવા મળે છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ભાઈ પાસેથી આપણે એમના ભાવ જાણીએ.
પાંચસો ના બે કોટનના ડ્રેસ આખી બજારમાં કોઈ દે તો આપણે પાછા દઈ દેવાના અને માથેથી પાંચસો ને એક રૂપિયા ઇનામ દેવાના. પાંચસો ની બે હાડી, આવી કોઈ હાડી દે તો પાંચસો ને એક રૂપિયા ઇનામ માથેથી મારે દેવાનું. આ દુકાનમાં એક હજાર ને પચાસની હાડી મળે છે, આપણે પાંચસો ની બે દેવાની. આ જોવો, જોવાના પૈસા નથી.
તો મિત્રો, આ સાડી અને આ ડ્રેસ પણ તમને શનિવારી બજારમાં મળી જશે અને એ પણ એકદમ નવું, જે દુકાનમાં ખૂબ જ મોંઘું મળે છે એ તમને શનિવારીમાં એકદમ સસ્તું મળી જશે. તો હવે આપણે આગળ આગળ જોઈએ, બીજી વસ્તુઓ પણ છે ઘણી બધી. આપણે પહેરવા માટેના બેલ્ટ, પટ્ટા, આ પણ તમને શનિવારીમાં મળી શકે છે. તો આ ભાઈબંધ છે એ અત્યારે ઘડિયાળ જોઈ રહ્યો છે અને અત્યારે સમયની કિંમત કોને ના હોય. તો તમે જોઈ શકો છો અહીં ઘણી બધી ઘડિયાળો પણ શનિવારીમાં મળે છે. તમને આ પ્લાસ્ટિકના ફૂલ જે શોમાં મૂકી શકાય એવા ફૂલ પણ તમને મળી શકે છે. આ તમે જુઓ કેટલા સરસ મજાના ફૂલડાઓ છે.
ચારસો વાળા પેન્ટના બસો. આ બાજુ ફોર વે પેન્ટ ખાલી બસો બસો માં મળે. ચારસો રૂપિયા વાળા પેન્ટ ખાલી બસો માં.
ચાલો મિત્રો, હવે જઈએ આગળ. તો આપણે ફરીવાર પાછા પડદા ને એવું બધું જોઈ રહ્યા છીએ શનિવારી બજારમાં. મિત્રો, તમે જોઈ શકો છો અહીં ખૂબ જ સરસ પડદા મળે છે શનિવારી બજારની અંદર અને લગ્નમાં દેવાય એવી વસ્તુઓ પણ તમે અહીં જોઈ શકો છો. આવું બધું પણ તમને શનિવારી બજારમાં મળી શકે છે. એવું નથી કે એકદમ જૂની વસ્તુઓ શનિવારીમાં મળે છે, અહીં નવી વસ્તુઓ પણ મળી શકે છે. તો હજી આપણે આગળ આગળ ઘણી બધી વસ્તુઓ જોવાની છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં શનિવારીમાં લેડીઝને પહેરવા પહેરવાની જ્વેલરીની ઘણી બધી વસ્તુઓ તમને જોવા મળે છે. તમે જુઓ વિડીયોમાં, આ બધી વસ્તુઓ તમને અહીં શનિવારીમાં મળી શકે છે. આ પણ એકદમ નવી વસ્તુઓ છે જે જ્વેલરીની વસ્તુઓ છે અને આ ખાસ કરીને લેડીઝની વસ્તુઓ છે. આ પણ એકદમ સસ્તા ભાવે તમને શનિવારીમાં મળી શકે છે. તો મિત્રો, આપણે ઘણી બધી વસ્તુઓ જોઈએ તો અહીં લેડીઝની કટલેરી વસ્તુ પણ તમને શનિવારી બજારમાં મળી શકે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ અહીં પણ ઘણી બધી વસ્તુઓ છે લેડીઝની કટલેરીમાં. આ કેટલા કેટલા સુધીમાં મળી શકે?
દરેક આઈટમ વીસ રૂપિયામાં મળે.
દરેક આઈટમ વીસ રૂપિયામાં. મિત્રો, આ એકદમ સસ્તું કહેવાય. વસ્તુઓ શનિવારીમાં મળે છે. આ બધી વસ્તુઓ ફક્ત ને ફક્ત વીસ રૂપિયામાં મળે છે. આ લેડીઝની કટલેરી વસ્તુઓ છે, તો આ પણ તમને શનિવારીમાં મળી શકે છે. તો ચાલો જઈએ હવે આગળ. તમે જોઈ શકો છો અહીં શનિવારી બજારમાં લેડીઝ પર્સ પણ મળે છે, એ પણ એકદમ સસ્તા ભાવે. આપણે ભાઈ પાસેથી ભાવ જાણીએ અને તમે જુઓ કેટલી બધી વેરાયટીમાં પર્સ મળે છે શનિવારી બજારમાં.
બનાવો તમે એ તો કરવા પડશે.
જુઓ તમે મિત્રો, કેટલી બધી વેરાયટીમાં આ પર્સ મળે છે. આ બધા લેડીઝ પર્સ છે. તો ભાઈ, આનો ભાવ શું હોય છે આ પર્સનો?
દોઢસો રૂપિયામાં આવશે, સારામાં સારું પડશે દોઢસો રૂપિયામાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો દોઢસો રૂપિયામાં કેટલું સરસ મજાનું પર્સ મળે છે.
અને આવશે ખાલી ઓનલી સો રૂપિયાનો.
આ ફક્ત સો રૂપિયામાં તમે જુઓ.
આ સો રૂપિયા, સો રૂપિયામાં અવનવી વેરાયટી આવશે. જો તમે ગમે આ લેવા જશો દુકાનમાં તો દોઢસો રૂપિયા લેશે. આ બધું સો સો રૂપિયા.
સો રૂપિયામાં બધી વેરાયટી છે. જો આખો આ બધો ઢગલો ભરાય સો રૂપિયાનો છે.
તો મિત્રો, ફક્ત સો રૂપિયામાં આ પર્સ તમને મળી શકે છે અને આ ઘણા બધા બહેનો અહીંથી ખરીદી પણ કરે છે.
આના સો રૂપિયા એ ભાઈ.
તો માજી ઊભા છે, એમની પાસેથી આપણે જાણીએ કે અહીં કેટલી સસ્તી વસ્તુ મળે છે અને એ માડી અહીં ઘણા સમયથી શનિવારીમાં ખરીદી કરવા આવે છે.
હા, પર્સ લીધું સો રૂપિયાનું. બહુ સારી વેરાયટી મળે છે અહીંયા. તમે દર શનિવારે આવીએ છીએ લેવા બધી વસ્તુ, અને બધી સસ્તી વસ્તુ મળે, સારી વસ્તુ મળે, રિઝનેબલ રિઝનેબલ મળી જાય બધી.
તમે તમે કેટલા વર્ષથી અહીંયા શનિવારીમાં આવો?
અમે તો અહીં સાવરકુંડલાના જ સહી, અમે તો પચાસ વર્ષથી આવી છે આમાં બધું લેવા વસ્તુ.
વાહ ભાઈ વાહ, તો તો તમે બહુ જૂના શનિવારીમાં.
જૂના, હા જૂના.
તો મિત્રો તમે હું
બ્લેન્કેટ લઈ, બ્લેન્કેટ લઈ, બધી જે વસ્તુ ઘર વસ્તુ લઈ, જે વસ્તુ આ કટલેરી લઈ, લગ્નની વસ્તુ મળે, થેલા મળે છે, બ્લેન્કેટ એના તૈયાર મળે છે, પછી કાંઈ બીજી વસ્તુ જોતી હોય એ મળે, લગ્ન પ્રસંગમાં ઘડિયાળું, આ તે ઓલું પેલું બધું મળી જાય.
ઠીક, શનિવારીમાં તમારું કહેવાનું એમ છે કે બધું મળી જાય.
હા, બધી વસ્તુ મળી જાય.
તો માળી તમારો ખૂબ ખૂબ આભાર, તમે એટલી માહિતી આપી.
Thank you, thank you.
તો મિત્રો, તડકો લાગે તો થોડા ચશ્મા પણ પહેરવા પડે અને મેં તો ઓલરેડી પહેરેલા છે. તો આ પચાસ રૂપિયામાં ફક્ત કેટલા?
ખાલી પચાસ, કોઈ પણ ચશ્માના પચાસ.
તો ચશ્માના ફક્ત પચાસ રૂપિયા. ખૂબ જ જૂનો ટાવર છે, Savarkundla navli નદીમાં આવેલો છે. એમની નીચે શનિવારી બજાર ભરાય છે. તો મેં તમને આ વીડિયો દ્વારા શનિવારીનો પૂરેપૂરો વીડિયો બતાવ્યો. તો મિત્રો, આજે હું આવ્યો હતો અમારા શહેરમાં શનિવારી ભરાય છે navli નદીમાં, ત્યાં ત્યાં મેં તમને વીડિયો દ્વારા ઘણી બધી વસ્તુઓ બતાવી. ઘણી એવી વસ્તુઓ પણ હતી જે દુકાનમાં લેવા જઈએ તો ખૂબ મોંઘી મળે છે, એ શનિવારીમાં એકદમ સસ્તી મળે છે. તો આ બધી વસ્તુઓ તમને વિડીયોમાં જોવા મળી છે. તો મિત્રો, આવી અવનવી વીડિયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, આ હતી સાવરકુંડલાની શનિવારી બજાર, તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો એ. તો મિત્રો, હવે મળીશું આપણે નવી વિડીયોમાં. ચાલો મિત્રો, બધાને જય હિન્દ, જય ભારત.